સાબરકાંઠાના વડાલી નગરપાલિકાના વિસ્તારમાં તંત્રની ઘોર બેદરકારીએ નિર્દોષ નાગરિકોના જીવ જોખમમાં મૂક્યા છે. છેલ્લા કેટલાક મહિનાઓથી નળ વાટે આવતું દૂષિત પાણી હવે જીવલેણ રોગચાળાનું મુખ્ય કારણ બની ગયું છે. શહેરમાં કોલેરા, પીળિયો અને કમળા જેવા ગંભીર રોગોએ અજગરી ભરડો લીધો છે, જેમાં સૌથી વધુ ભોગ માસૂમ બાળકો અને વૃદ્ધો બની રહ્યા છે. ખાનગી અને સરકારી હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ રહી છે, ત્યારે સવાલ એ ઊભો થાય છે કે લાખો કરોડોની ગ્રાન્ટ જાય છે ક્યાં? તંત્રની ઊંઘ ઉડી પણ મોડું થઈ ગયું. સ્થાનિકોની વારંવારની રજૂઆતો છતાં પણ એસી ઓફિસમાં બેસી રહેલા આળસુ સત્તાધીશોએ જ્યારે જાગ્યા ત્યારે રોગચાળો કાબુ બહાર જતો રહ્યો હતો. આરોગ્ય વિભાગ દ્વારા લેવામાં આવેલ પાણીના સેમ્પલો તદ્દન ફેલ આવતા તંત્રના પાપનો ઘડો ફૂટ્યો છે. પરિસ્થિતિની ગંભીરતા જોતા જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી અને મામલતદાર રૂબરૂ દોડી આવીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. મામલતદાર HR પરમારે પણ પાલિકાને તાત્કાલિક શુદ્ધ પાણી પૂરું પાડવા માંગે કડક સૂચનાઓ આપી હતી, પરંતુ હકીકત હજુ પણ ઠેરની ઠેર જ છે. ભ્રષ્ટાચારને પાપે પ્રજા પરેશાન. રાજ્ય સરકાર દ્વારા પાણી પુરવઠા માટે કરોડો રૂપિયાની ફાળવણી કરવામાં આવે છે, છતાં વડાલીની પ્રજા ગંદુ પાણી પીવા માટે મજબૂર છે. પાલિકાના ભ્રષ્ટ વહીવટી તંત્રને કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. તો આગામી દિવસોમાં શુદ્ધ પાણીની વૈકલ્પિક વ્યવસ્થા નહીં કરાય તો રોષે ભરાયેલા નગરજનોએ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અને પાલિકા કચેરીને તાળાબંધ કરી દેવાની ચીમકી ઉચ્ચારી છે.
વડાલી નગરપાલિકા વિસ્તારમાં દૂષિત પાણી આવવાના અહેવાલ સોશિયલ મીડિયા તેમજ ગ્રામજનો દ્વારા મળેલ હતા. તે અંગે અમે તાત્કાલિક નગરપાલિકાની ટીમ, ચીફ ઓફિસર તેમજ પ્રમુખશ્રીને સાથે રાખી આવા વિસ્તારોની મુલાકાત લેવામાં આવેલી હતી. જ્યાં જ્યાં પાણીના પંક્ચર થયેલ હતા તે રિપેર કરવામાં આવેલ તેમજ રિપેર કરવાની કામગીરી ચાલુ રખાવી. તે વિસ્તારોમાં દૂષિત પાણી ના આવે, દૂષિત પાણીનો જ્યાં સુધી પુરવઠો ચાલુ ન રહે તે માટે ટેન્કર દ્વારા પાણી આપવામાં આવેલ, શુદ્ધ પાણી પૂરું પાડવામાં આવેલ તેમજ તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા જોડે રાખી તેનું ક્લોરિનેશન કરવામાં આવેલ. દરેક વિસ્તારોનું સેમ્પલિંગ કરવામાં આવેલ છે તેમજ પાણીના પણ સેમ્પલ લેવામાં આવેલ છે અને હાલમાં સુપર ક્લોરિનેશનની કામગીરી ચાલુ છે. જેથી ગ્રામજનોને વધુમાં જણાવવાનું કે આ સુપર ક્લોરિનેશન પાણીના કારણે પાણીના ટેસ્ટમાં થોડો ફેરફાર થયેલ હશે તો તેનાથી ગભરાવાની જરૂર નથી.
આપણે 13 તારીખના રોજ માણેકચોક એરિયામાં જે દૂષિત પાણીનો એક અહેવાલ આવ્યો હતો સોશિયલ મીડિયા થ્રુ, તે દિવસે આપણે 5 સેમ્પલ માણેકચોકના અલગ અલગ ઘરોના આપણે સેમ્પલ લીધા હતા. એનું આપણે પરિણામ ફેલ આવ્યું હતું. એના પછી 17 તારીખે ફરીથી એરિયાના ફરીથી આપણે સેમ્પલ લીધા હતા. ફરીથી એરિયાના બી 3 ઘરોનું સેમ્પલ ફેલ આવ્યું હતું. 18 તારીખે રવિવારના રોજ આપણને માહિતી મળી હતી કે રામનગર એરિયામાં આવી તકલીફ છે સોશિયલ મીડિયા થ્રુ અને આવા 2 પેશન્ટ છે પીડિયાના. સોમવારથી આપણે આખા વડાલી તાલુકામાં નગરપાલિકા એરિયામાં 16 ટીમ દ્વારા આનો સર્વે ચાલી રહ્યો છે કે આના કેટલા કેસ છે ઝાડા ઉલટીના.